સુરતના સચિન વિસ્તારમાં વધુ એક સ્કૂલ વાહન ચાલક હેવાન બન્યો હતો તેણે માત્ર સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા સુરતના સચિન વિસ્તારમાં સ્કૂલ વન ચાલક હેવાન બન્યો હતો તેણે માત્ર સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા બાળકીને પોલીસની સી ટીમ દ્વારા ગુડ ટચ બે ટચની જાણકારી આપવામાં આવી હતી આથી બાળકીએ તુરંત જ પોતાની બેનપણીની માતાને ઘટનાની જાણ કરી હતી ત્યારે સચિન પોલીસને પણ જાણ કરવામાં આવી હતી સ્કૂલ વેન ચાલક સૌથી પહેલા બાળકીને સ્કૂલમાં બેસાડતો હતો સ્કૂલ વાનમાં અન્ય કોઈ બાળક કે વિદ્યાર્થી ન હોય ત્યારે તેની છેડતી કરી હતી ત્યારે બાળકી હિંમત ભેર પોતાની બહેનપણીની માતાને વાત કર્યા બાદ આ મામલો સામે આવ્યો હતો આ મામલો સામે આવતાની સાથે જ સચિન પોલીસ હરકતમાં આવી હતી અને સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરવામાં આવી હતી સાથે સાથે સ્કૂલ વાન ચાલકનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો સચિન પોલીસ સ્ટેશનમાં એક વાન ચાલક છે જેના ઉપર જે કે છેડતી અને પોક્સો મુજબના ગુના મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં બનાવ હકીકત એવી છે કે જે ચાલક છે વાહન ચાલક એ રોજિંદા છોકરાઓને લઈને સ્કૂલે ઉતારવા જતા હતા એમાં જે પહેલી છોકરીને જે બેસાડતા એને બેસાડી પોતાના ડ્રાઈવર સીટની બાજુમાં બેસાડી અને પહેલાં ચા પીવડાવે છે અને આગળ લઈ જઈને એના કહેવાય ગાલ ઉપર કિસ કરે છે અને બાદમાં એના હોઠ ઉપર કિસ કરવા જતા છોકરી કરે ને એના પ્રતિકાર કરે છે અને બીજા છોકરાઓને જ્યારે લેવા જાય છે ત્યાં છોકરી પોતે ઉતરી જાય છે અને એના મિત એના બેનફણી હતા એના ઘરે જઈને આખી વાતને વિગતવારે જણાવે છે એના પરિવારને જેથી કરીને આ વસ્તુ ધ્યાન ઉપર આવે છે અને એના જે મિત બેનફણીના પરિવાર હતા એને એના ફાધરને એને એ લોકોને ધ્યાન દોર્યું જેથી જેથી કરીને આ વસ્તુ આખી પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર આવી અને આ બાબતમાં છોકરીએ બિલકુલ હિંમતવાળું પગલું લીધું કે જે એના અમારા એસપીસી અને સાથે સી ટીમ જે દરેક સ્કૂલોમાં જઈને પોક્સો રિલેટેડ અથવા ગુડ ટચ બેડ ટચ બાબતે વિગતે સમજ કરતા હોય છે તો આમાં છોકરી દ્વારા એ વસ્તુ ધ્યાન ઉપર આવતા તરત જ કોઈ બીજા બનાવ બને એ પહેલાં જ એ વસ્તુને જાહેર કરી બિલકુલ હિંમતથી જાહેર કરી અને આ હિંમત અમારા પોલીસના અત્યારે જે અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે બાળકો માટેના એ અનુસંધાને જ આ વસ્તુ જોવામાં આવી છે તો વધારેને વધારે મીડિયાના માધ્યમથી અમે એ વસ્તુ ધ્યાન ઉપર મૂકવા માગીએ છે કે બાળકો બિલકુલ આ હિંમતવાન બને અને એમની સાથે છતાં કોઈ પણ આ જાતના કોઈ બનાવ હોય તો સામે ચાલીને એના જે પણ નજીકના સ્કૂલના કોઈ ટીચર્સ છે પ્રિન્સિપલ સર છે અથવા એના મિત્ર છે અથવા પરિવારના સભ્યોને પોતાને જે પણ હકીકત બની છે એ હિંમતવાર જણાવે જેથી કરીને